જાદુ દેખાડવાનું. હા, જાદુ. અને જો ખાતા ખાતા કંઈ ખલવાઈ ગયું મોઢામાં, જોઈ મોઢું કરી. તો hey guys, welcome to back my new vlog. તો સ્વાગત છે આજ ફરી એકવાર. અને હા, આજ 2024 ચાલુ થઈ ગયું છે, તો હેપી ન્યૂ યર બધાને સૌથી પહેલાં. પછી વિડીયોની આગળ શરૂઆત કરીએ. તો આજે જીરા બાજુ તો ગયો હતો, પણ જીરાનો વિડીયો નથી બનાવ્યો. અને આજ બીજું કામ છે એક, જે બતાવી જ દઉં, પછી આગળ વધી જઈએ. તો પ્રથમ પહેલાં જો આ બધું રહ્યું ને, હાંઠી ઉંબળવાની શરૂઆત કરવાની છે આમાં જાહેર વાવવા હાટું થઈને. તો કપા બપા વીણાઈ ગયો છે, ઝીંડવા એમના છે. તો શરૂઆત કરી દઈ. અને ટાઈમ થઈ ગયો છે બપોરનો, 2 વાગી ગયા છે. તો ફટાફટ ચાલુ કરી દઉં, કારણ કે ઝાઝો ટાઈમ નથી અને ઝાઝા સહાય નથી. 10-15 જેવા સા છે એટલે ઉમળી નાખું તો મણ જ્યારે હમાય એટલું થઈ જાય, મણ દોઢ મણ જે કાંઈ હમાય. ચાલો ફટોફટ ઉંબળી અને આગળ પછી મળીએ. અને જો ખાતા ખાતા કંઈ ખલવાઈ ગયું હોય મોઢામાં, જોઈ મોઢું કરી. તો શું કરશું? ક્યારનો મોઢ ભાળી ગયો. મને કુંડિયા પાણી પાવા લઈ જવા જશે. તો ફાઇનલી બળદને રાગે આવી ગયું. બે વખત એવી રીતે થયું હતું, ગળામાં કંઈક કાંકરી બાકરી આવી હોય કે ખડ હલવાનું હોય, બે વખત એવું થયું. અને એક વખત કઢાયું તો બીજી વાર એવું થઈ ગયું. એટલે પછી એકવાર અહીંયા પાણી પીયું અને બીજી વખત કુંડિયા લઈ જવો પડ્યો. એટલે ખાવામાં કંઈક કાંકરી બાકરી આવતી હોય તો એ ખબર નહીં, પણ બે વખત હલવાનું એટલે લઈ જવો પડે. એક વખત આમાં પાયું જો કુંડામાં જે ફીણ વળેલા છે.
બરા ખાવા હાલો.
બોરા ખાવા હાલો એટલું જ તે.
હા હા, કરો, શેર કરો અને આપણાને સબસ્ક્રાઈબર કરો.
એ લાઈક હા, સબસ્ક્રાઈબર કરો નહીં, સબસ્ક્રાઈબ કરો.
ભોળો માણસ છે એને સબસ્ક્રાઈબર કરો.
બસ ભાગવું જ છે, સા નહીં પીવું?
હા, નથી પીવું હવે, વાડીએ જ થાય. કરજો, ફોલો કરજો. હવે હું જાઉં છું ઘરે, પાવાનું છે મારે.
આ સા પીવા પાછો આવ્યો.
चलिए शुरू करते हैं।
अब ये कौन है बे?
तेरा तो गेम बच।
બળદને હાટું હારે રાખવું હું કે ભાઈ પહેલાં એની જુવાનીમાં તો એને ઘણું બધું કરી દીધું છે અને આપણે એ માટે હવે નથી જોડતા કે ના વરા હવે થઈ ગયા છે ઘણાય. અમે નાના નાના હતા, હું લગભગ સાતમામાં ભણતો હતો, પછી 12 પૂરું કર્યું, 12 પૂરું કર્યું પછી મેં 5 વરા બીજા કાઢ્યા, તો વરા એને થઈ ગયા છે, ગઢ થઈ ગયો છે. એટલે હવે એ રિટાયર્ડ થઈ ગયો છે. ક્યારે એમનો ઓલો લંપી આવ્યો એ વખતનો રિટાયર્ડ કર્યો છે અને હજી સુધી આપણે હાંટીએ જોડતા નહીં. એમના આડવડું બાંધવાનું વહેતું રાખવાનું, સરવાનું વહેતું રાખવાનું. હવે રિટાયર્ડ થઈ ગયો, બિંદાસ ખાય જીવે ત્યાં સુધી. અને આગળ જોઈએ હવે આપણે કે એની જુવાનીમાં એને ઘણું કરી દીધું આપણને, અત્યારે આપણે એને હારે રહેવું જરૂરી છે. ચાલો આગળ મળીએ હવે. ફાઇનલી બધી હાંઠીઓ ઉંબાળી નાખી છે, હવે વીણવી જોઈશે. ને પેલી બાજુની ઓલી સાઈડ રહીને એક કાલે આજ આ બધી ઉંબળે આ બધી વીણી લેવાની, અગર પછી સુકાઈ જાય ને પછી હકલિયા વાગે છે. તો ચાલો ફટાફટ પહેલાં વીણી લઉં, કેટલો ટાઈમ લાગે છે પછી ખબર પડશે. આવડા મજા ખાઈ ખાઈને બાજે છે, બોલો જો હક નથી એ કઈને. તો અડધા ઉપર ભેગી કરી લીધી છે, આ બાજુ ભેગી થઈ ગઈ છે, આ બાજુ બાકી છે. હવે એટલી ભેગી કરવામાં મારા નાના નાના પગમાં મોટા મોટા હકાઈ લાગી ગયા. એમ તો 12 મહિને હકાલાવાળા હાંઠીઓ ન લીધી હોય ને, આ લીલી હાંઠીઓમાં એટલી તકલીફ પડે તો હુકાઈ ગયો હોય તો કેટલી તકલીફ પડે. નવો તો નાની છે એટલે વાંધો નહીં, અમુકના મોટા કપા થઈ જાય પછી બે જ હાંઠી ઊંચી થાય, ત્રીજી હાંઠી ન ઊંચી. એટલે ગયા વર્ષે મેં એવું ભેગું કર્યું છે મોટી મોટી હાંઠીઓ. આ વખતે થોડીક તકલીફ પડે છે, પણ ગયા વખતે તો દાંતી હાંકીને બધું ખેરી નાખ્યું હતું, નકરા ફાંઠા જ વીણ્યા હતા. પણ તોય મોટી હાંઠીઓ એટલે કેવરાવે. અને આ વખતે તો હવે નાની નાની એટલે આમાં કંઈ ટ્રેક્ટર હાંક્યું નહીં, નકર તો દર વખતે આપણે દાંતી ઢળીને ઓલું કરી લેવી છે. તો હલો જે એટલી વીણ લઉં અને પછી આગળ મળીએ, જેટલો ટાઈમ રહે એ પ્રમાણે. ચાલો ફટોફટ એટલી વીણ લઉં પછી ભેગા થઈ ફરી વખત થકવાડી દે એમ તો. તો ફાઇનલી બધી હાંઠીઓ વીણી નાખી હે, ગળું વતન સુકાઈ ગયું પાણી પીતે આવીને. તો હવે હાંઠિયું ઉંબળવી હતી, પણ ટ્રેક્ટરનું ટાયર આવી ગયું છે પંચર થઈને, ટાયર ફિટ કરવા જવું જોઈશે, કારણ કે મારા કામ ખૂટે જ નહીં, વ્યાતું ને વ્યાતું જ રહે. જો એટલી વીણ નાખી છે.
બધી વીણી જાય, ફોગના કારણે હેને કાંઈ દેખાતું જ નહીં. અહીં સુધી વીણી નાખીએ. છેલ્લો પાથરો અહીં કર્યો ને હવે જવું. બોર જોતા જાઓ. હવે જો હાથની દિશા કેવી કરી નાખીએ. મોઢામાં ભર્યા છે બોર અને ચાર્જિંગ નથી, ચાર્જિંગ ખાલી 15% રહ્યું છે. એટલે હું ટાયર ફિટ કરતો આવું, પછી વિડીયોનો એન્ડ કરવી આપણે, કારણ કે હવે ખવાતું નહીં ગળામાં. ટાયર બાયર સડાવીને રેડી થઈ ગયા. અને આ બાજુ બારો આવ્યો ને તો દી કંઈક એટલો જ રહ્યો. જો દી છે એટલો, તો લીલગરીમાં આવી ગયો, ખબર નહીં પડતી. નો એન વિડીયોનો એન્ડ કરવો પડે છે. તો આજના માટે એટલું જ છે. વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આગળના વિડીયોમાં કંઈક નવું લાવશું, જાદુ દેખાડવાનું. હા, જાદુ જાદુ બતાવી આવતા વિડીયોમાં. તો ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરો અને મળીએ એક આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી બધાને મારા તરફ.